હા, આવો આવો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. લાઈક ને લાઈક કરજો. જય રામાપીર ભાઈ. એક નાની એવી લાઈક તમારી બહુ મહત્વની છે. લાઈક ને લાઈક કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરો. લાઈક ને લાઈક કરજો મિત્રો. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. યુટ્યુબમાં A to Z YouTube વસાળે માહિતી આપી રહ્યા છીએ. ક્યાં છો? વાડીએ છો ભાઈ? વાડીએ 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 વાડીએ. લાઈક નથી કરી તે મિત્રો લાઈક કરી દો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. લાઈક ને લાઈક કરી દો. યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો પૂછી શકો છો બિંદાસ. બરાબર આવતું કેમ આમ થાય? મિત્રો, લાઈક નથી આવતી ભાઈ. લાઈક કેમ નથી આવતી ભાઈ? ડિસ્પ્લે ઉપર ડબલ ટચ કરો. લાઈક નીચે છે, નીચે લાઈકનું બટન છે, તે નાનું એવું લાઈકનું બટન છે, આમ ટચ કરશો એટલે નીચે ખૂણામાં લાઈકનું બટન છે, તે લાઈક કરી શકો છો. નથી હા મિત્રો, લાઈકને લાઈક કરી દો, નવા હો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો. યુટ્યુબને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો.
મિત્રો, હજી સુધી લાઈક નથી કરી તો લાઈક કરી દેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરો અને કોમેન્ટ કરીને જણાવો કે ક્યાંથી જોવો છો. મેસેજ ડિલીટ ન મારો જય રામાપીર ભાઈ, મેસેજ આવે છે તમારો. કોમેન્ટ કરીને જણાવો. YouTube ચેનલની વિશાળે કોઈ પણ પ્રશ્ન હોય આપણે યુટ્યુબને લગતા સોલ્વ કરી આપશું. બધાની ચેનલ મિત્રો પણ ચેક કરવામાં આવશે. આપણે અત્યારે ફિલહાલ વાડીએ છીએ એટલે તે પ્રમાણે સુપર સેટ વગેરે વગેરે મોકલી શકો છો મિત્રો. કોમેન્ટ કરો. મિત્રો, લાઈક નથી કરી તે નીચે લાઈકનું બટન છે, લાઈક કરી દો અને કોમેન્ટ કરવો કે YouTube વિશાળે તમારે કઈ માહિતી જોઈતી છે અને ક્યાંથી જોવો છો લાઈવ તે પણ કોમેન્ટ કરો.
મિત્રો, લાઈવ ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરો અને લાઈકને લાઈક કરી દો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરજો. મિત્રો, કોમેન્ટ કરો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા પ્રશ્ન પૂછી શકો છો. લાઈકને લાઈક કરજો મિત્રો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલાય. કોમેન્ટ કરીને જણાવો કે તમે ક્યાંથી જોવો છો એમ. સીતાપર ભાઈ, સીતાપરથી જોવો છો, ખૂબ ખૂબ આભાર છે ભાઈ તમારો. સીતાપરથી જોવો છો. નીચે એક અંગૂઠાનું બટન છે તે દબી દઈ ગયો, લાઈકનું બટન છે. સીતાપરમાં મિત્રો શું ચાલે છે? આડા લાઈવમાં વ્યૂઝ બહુ ઓછા આવે છે મિત્રો. મને એવું લાગે છે મિત્રો લાઈવ બંધ કરવું પડશે, લાઈવમાં કોઈ જોડાતું નથી.
મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે. હવે એવું લાગે છે આપણે લાઈવ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. લાઈવમાં કઈ જમી નહીં. એ રામાપીર મિત્રો, લાઈવ આપણે બંધ કરી રહ્યા છીએ. ઊભા લાઈવ કરવું હોય તો સારું પડે, આડા લાઈવ એમ નથી મજા આવતી.